તો કેમ છો મારા તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે નવમો. તો અત્યારે વાગી ગયા છે બાર ને આપણે કમ્પ્યુટર ક્લાસ કરીને આવી ગયા છીએ. તો હજુ લેક્ચર એટેમ્પ કરવાનું છે આપણે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર. તો હજુ કોઈની આપણો વીડિયો જોયો પણ કોઈની કમેન્ટ આવી નહીં કે વીડિયો કયા ટાઈમે અપલોડ કરો અને સારા વ્યૂ આવે, તો એ પણ જો અત્યારે તમે જોઈ જોઈ રહ્યા હોય તો વિડીયોને તમે કમેન્ટ કરી શકો છો કે કયા ટાઈમે આપણો વીડિયો અપલોડ કરવો, અને ના જોવો તો ફરીથી અગાઉનો વીડિયો તમે જોઈશું. તો આજે આપણે કરંટ અફેર, એના સિવાય ગુજરાતી વ્યાકરણમાં જે ધોરણ નવની આપણે કાલે આઠ કે એટલા ચેપ્ટર વાંચ્યા હતા, આપણે રૂઢિપ્રયોગ, સમાનાર્થી એ બધા જે આવતા હતા, એટલે મતલબ વ્યાકરણ, એટલે બસ ગ્રામરમાં આપણે એટલું કરવાનું છે. તો આગળના ચેપ્ટર આપણે ચાલુ કરીશું. અને મેથ્સ રીઝનિંગમાં આપણે ગણિતમાં લસાગુસા વિશે કાલ માહિતી મેળવી, તો આજે ખાલી એના દાખલાઓની પ્રેક્ટિસ કરશું અને જો પીવાય ક્યુ હશે તો પીવાય ક્યુ દાખલાઓની પણ પ્રેક્ટિસ કરશું. તો આજનો આપણો શેડ્યુલ આટલો જ છે. તો અત્યારે આપણે પહેલાં કરંટ અફેર પર લઈએ, પછી જમીન, પછી આપણે ગુજરાતી વ્યાકરણ અને મેથ્સ રીઝનિંગ જોઈશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રાખજો. તો મળીએ આપણે કરંટ અફેર લેક્ચર ટાઈમ કરીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તારીખ ઓગણીસ અગિયાર અને બે હજાર પચીસનું કરંટ અફેરમાં આપણે મહત્વની માહિતી એવી લીધી છે અને મહત્વ મહત્વના મુદ્દાઓ કયા હતા એ આવરી લીધા છે એ તમને બતાવીશું. તો વીડિયો સાથે બને રહેજો. જોઈ લઈએ આપણે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર છે. વધારે મુદ્દાઓ હતા નહીં, તો આપણે જે મહત્વ મહત્વના મુદ્દા હતા એ લખ્યા છે. તેમાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વીઆઈપીઆઈ બે હજાર પચીસ રિપોર્ટ મુજબ બે હજાર ચોવીસમાં પેટેન્ટ ફાઇલિંગની સંખ્યાને આધારે વૈશ્વિક સ્તરે ભારતનો ક્રમ કયો હતો? તો ભારતનો ક્રમ છઠ્ઠો હતો. એમાં પ્રથમ ચીનમાં છે અને બીજો યુએસએમાં છે, ત્રીજો જાપાનમાં પણ આપણે લખ્યો નથી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ બે હજાર પચીસમાં ગવર્નર્સ એવોર્ડમાં ઓનરરી ઓસ્કારની સન્માનિત થનાર હોલિવૂડ અભિનેતા કોણ છે, જે તેમનો પ્રથમ એકેડેમિક એવોર્ડ છે? તો ટોમ ક્રૂઝ. અને બોર્ડ ઓફ ગવર્નર્સ દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. સોળમો વાર્ષિક એવોર્ડ છે, સ્તર છે યુએસએમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રથમ રામોજી એક્સલેન્સ એવોર્ડ બે હજાર પચીસમાં કેટલા વ્યક્તિઓને એનાયત કરવામાં આવ્યો? તો સાત વ્યક્તિઓને સન્માનિત કરવા. સાતે સાતના તમને નામ જણાવું છું હમણાં. સમારોહ સ્થળ હતું હૈદરાબાદ, તેલંગાણા. મુખ્ય અતિથિ હતા શ્રી પી રાધાકૃષ્ણ. અને એમાં પહેલો એવોર્ડ છે ગ્રામીણ વિકાસ ક્ષેત્રે છે શ્રી અમલા અશોક રૂઈયા, જે વોટર મધર ઓફ ઇન્ડિયા કહે છે. એના પછી યુવા આઇકોન ક્ષેત્રે છે શ્રી શ્રીકાંત મોલ્લા. વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે છે પ્રોફેસર માધવી લતા ગલી.
માનવ માનવતા સેવા ક્ષેત્રે, માનવ સેવા ક્ષેત્રે છે આકાશ ટંડન. કલા અને સંસ્કૃતિ ક્ષેત્રે પ્રોફેસર સેતુપતિ પ્રસન્ના. પત્રા પત્રકારત્વ ક્ષેત્રે છે શ્રી જયદીપ હાર્ડીકર. મહિલા એન્ડ પુરસ્કાર મહિલા સેવા માટે છે, મહિલા સિદ્ધિ માટે છે શ્રીમતી પલ્લવી ઘોષ. આપણે અમલા અશોક રૂઈયા યાદ રાખવાનું છે મિત્રો. એના પછીનો પ્રશ્ન મિત્રો, આપણો છેલ્લો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ માનવતા વિરુદ્ધના ગુનાઓ માટે બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને કઈ સંસ્થાએ મૃત્યુદંડની સજા ફટકારી છે? તો આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ આઈસીટી, જે બાંગ્લાદેશની જ સંસ્થા છે, આપણા ગુનાઓ માટે અદાલત છે. તો આટલે સુધી આપણે કરંટ અફેર લેક્ચર ટાઈમ કર્યું છે. તો મળીએ આપણે હવે ગુજરાતી વ્યાકરણમાં, જે આપણે રૂઢિપ્રયોગ સમાનાર્થી વાંચવાના છે એ વાંચી લઈશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે આપણે ગુજરાતી વ્યાકરણમાં તમને પેલા શું કહેવાય, વ્યાકરણમાં સમાનાર્થી તરપદા શબ્દો બધા આપણે વાંચી લીધા છે. તો આપણે આઠ કે એટલા ચેપ્ટર વાંચ્યા હતા, એના પછીના વાંચ્યા છે, કેટલા સુધી વાંચ્યા છે તમને બતાવું છું. અત્યારે વાંચે છે ઠંડી, એટલે આપણે ગોદડું ઓઢીને શાંતિ વાંચીએ છીએ, કારણ કે ઠંડી બહુ છે. અત્યારે બે વાગ્યા પણ તો ઠંડી થોડી ઘણી તો ઘરમાં લાગે, કારણ કે ટાઈલ્સ ધાબાવાળા ઘરમાં ઠંડી લાગે છે. તો ચલો આપણે જોઈ લઈએ ગુજરાતી ગુજરાતી ધોરણ નવની બુક છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારે તો કાલે નવું ચેપ્ટર વાંચ્યા હતા ને, દસમું ચેપ્ટરથી છે, એમાં સમાનાર્થી શબ્દો છે. એમાં અક્રાંતિયું એ પરીક્ષામાં પૂછાઈ ગયું છે એક વખત. સાવધનું પણ પૂછાઈ પૂછાઈ ગયું છે. ચવડ એટલે શું? તો મુશ્કેલીથી તૂટે, ફાટે, ચવાઈ જવું એને ચવડ કહેવાય. પછી વિરુદ્ધાર્થી શબ્દો છે, સાવધનું ગાફેલ. આ પ્રશ્ન ઘણી વખત પરીક્ષામાં પૂછાનો, તો તમે પીવાયક્યુમાં જોઈ શકો છો. એના પછીનું ચેપ્ટર છે આપણે ગહવર, બખોલ કહેવાય. પછી બીજા તો કઈ શબ્દો નથી. અગાધ એટલે અતિ ઊંડું છે. રત્નાકર એ આપણા સમાસમાં આવે છે, બરાબર. એના પછી એટલું બધું વિરુદ્ધાર્થી તરબધા શબ્દો નથી. વૃથા એટલે નકામું થાય. એના પછીનું બારમું ચેપ્ટર છે પ્રપાંત એટલે ધોધ થાય, એ પણ પ્રશ્ન પૂછાઈ ગયો છે, કદાચ તલાટી કે ગમે તે જુનિયર ક્લાર્કની પરીક્ષામાં હતું. જોઈ શકો કુલોદ્વારક છે. એના પછી તો વધારે કઈ આયુર્ધરા એવી રૂઢિપ્રયોગ છે, તો જીવતા રહેવું. એના પછી વ્યાકરણ આવે છે થોડું ઘણું. તો આગળનું ચેપ્ટર તમને બતાવું. નીજ છે, સમો એટલે જેવો છે, જખમ, આ બધા તો તમને આવડી જ જશે. જોઈ શકો રસ્તો કરીને જીવાના એ પાઠ છે. આમાંથી પણ એક પ્રશ્ન કયો હતો? ના, કારોતરો. માંજર એટલે બિલાડો યાદ રાખજો. ટીખર કરવી તો મજાક કરવી એ થાય. રૂઢિપ્રયોગ પણ આમાં નથી. અને આપણે છેલ્લું પંદરમું ચેપ્ટર વાંચ્યું છે. ગોદ એટલે ખોળો થાય.
જોઈ શકો. એક ચેપ્ટર તમને બતાવી દઉં, ચલો. કુદરતી કરીને પાઠ છે બાબુવાળું. સબૂર એટલે ધીરજ થોભવો થાય છે. આ બધા તરપદા શબ્દો પૂછાય. પાહે ડીંગ થઈ જવું એ પણ પ્રશ્ન પૂછી શકે છે. આશ્ચર્યચકિત થઈ જવું, આભા બની જવું, ગરેડુમો બાજી જવું તો ગરગડા થઈ જવું. એ આટલા સુધી વાંચ્યું છે તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગણિતમાં લસા અને ગુસાનું રિવિઝન કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે દાવ તો અત્યારે આપણે વાગી ગયા છે ત્રણ. આપણે મેથ્સ રીઝનિંગમાં જે લસા ગુસા વિશેના દાખલા હતા એ વિશે આપણે માહિતી મેળવી લીધી છે અને એમાં રિવિઝન કર્યું છે. એટલે આપણે બે દિવસ લસા ગુસામાં ગયા છે. આવતીકાલથી આપણે નવું ચેપ્ટર લઈશું. તો આજે આપણે સો દિવસ દિવસ હતો નવમો, તો આપણે સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને વિડીયો કયા ટાઈમે અપલોડ કરાય એ પણ તમે કમેન્ટ કરજો અને શેની તૈયારી કર્યા છે એ પણ કમેન્ટ તમે કરજો. તો નવા આવ્યો તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. મિશન તલાટી ન્યૂ ચેનલ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।